મારે એવું બનાવવાનું હતું, શિક્ષક બનાવવાની ગણતરી હતી, પણ એની લાઈન જ અલગ ફંટાઈ ગઈ.
તમે બેભાન થઈ ગયા અને તમને પછી હોસ્પિટલમાં દાખલ કરે, તમારી આંખ ખુલે ને ત્યારે તમારે જોવાનું, ત્યાં તમારા મા બાપ, તમારો ભાઈ, સગાવાલા અને બે નજીકના મિત્ર હશે. ત્યાં સોશિયલ મીડિયામાં પાંચ હજાર મિત્ર હોય ને એકેય ત્યાં ન ઊભો હોય.
આજે એણે પ્રગતિ કરી, દરેક ખેડૂતોના કામ કર્યા અને હવામાનમાં જે એની માસ્ટરી મેળવી અને આગળ વધ્યો, આવી કલ્પના નહોતી.
હમ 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 હમ
પીણાના નામે કરોડો રૂપિયા દેશમાંથી લઈ જાય, એના કરતા દૂધ પીવની, એ દૂધ છે આપણા શરીરને ફાયદો કરે અને એ પૈસો આપણા દેશના આપણા ખેડૂત પાસે રહે.
ઘણી વખત અમે બેઠા હોય ત્યારે કહું છું એને કે ભાઈ સારી રીતે સેવા કરજે, નિષ્કામ ભાવે કરજે, ક્યાંય ખોય એમ કે લાચ કે લોભમાં આવવું નહીં.
હમ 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 વાહ વાહ. હમ હમ
મારા ઘરની અંદર નમક છે જ નહીં. નિમક મારા ઘરની અંદર એક ચપટી નિમક તમારે જોતું હોય નહીં.
નમક જ નહીં.
સિટી કલ્ચર ભલે હોય અને ભલે ઘણું આગળ જાય, પણ ગ્રામ્ય કલ્ચરને જે વળગી રહેશે એ ક્યારેય દુખી નહીં થાય.
હમ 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 વાહ. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ એ આપણા ભૂમિની ભાવના છે, આપણી સંસ્કૃતિની વિભાવના છે. અને હંમેશા આપણે ત્યાં તો કેવું આપણે ત્યાં તો કહેવાયું છે કે રાખ્યા હોય જેણે હેતથી, અદકેરા દીધા હોય માન, ગુણલા એના નવ ભૂલીએ, ભલે દેવા પડે પંડના પ્રાણ. હાલ આપણે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીના ઘરે છીએ. એમની સાથે આપણે વાતો કરી, એમના જીવન સંઘર્ષ વિશે જાણ્યું. પરંતુ કહેવાય છે ને કે એક પુત્રના જે સંઘર્ષ છે તેની પાછળ માતા પિતાનો પણ સંઘર્ષ રહેલો હોય છે. કોઈ પણ ચંદ્ર ચમકતો હોય છે તો તેની પાછળ સૂર્યનો પ્રકાશ પણ જવાબદાર હોય છે. ત્યારે પહેલી વખત વાત ગુજરાતીમાં પરેશ પરેશભાઈ ગોસ્વામી છે, તેમના પિતા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે વાત કરીએ વાત ગુજરાતી પર. કાકા, સૌપ્રથમ તો કેમ છો, મજામાં?
હો, મજામાં.
શું નામ છે પેલા તો?
મારું નામ કૈલાસભાઈ.
હમ કાકા, શું કહેશો કે અત્યારે પરેશભાઈ જોઈએ કે આગાહી કરે છે, કેટલા બધા ખેડૂતો એમના પ્રત્યે આટલો પ્રેમ છે. નાના હતા ત્યારે એમને એમનો એમનો કેવો સ્વભાવ હતો?
નાના હતા ત્યારે અભ્યાસમાં શરૂઆતમાં નબળો હતો, પણ પાછળથી અભ્યાસમાં એને ધ્યાન દીધું અને આગળ વધ્યો.
હમ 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 કાકા, પેલા તમે શું કરતા?
હું પેલા ઘઉં અને મગફળીનો ને એવો વેપાર કરતો.
હમ હમ પરેશભાઈ આવતા ત્યારે વાળીએ?
હા, પરેશભાઈ સાથે આવતો ત્યારે ફ્રી હોય ત્યારે.
હમ હમ
પછી તો એ વીસક વર્ષથી આમાં જોડાઈ ગયા એટલે પછી જંતુનાશક પેસ્ટિસાઇડમાં ને પછીથી તો મદદ ન કરી શકે.
હમ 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 કાકા, ક્યારે વિચાર્યું હતું કે આજે તમારા પુત્ર છે, આખું ગુજરાત ઓળખે છે અને ખેડૂતોના તો દિલમાં વસે છે, ક્યારે એવું તમે ધાર્યું હતું કે આવું બધું થશે?
ના ના, આવો તો કલ્પના જ નહોતી, પણ આ જે એણે પ્રગતિ કરી, દરેક ખેડૂતોના કામ કર્યા અને હવામાનમાં જે એની માસ્ટરી મેળવી અને આગળ વધ્યો, આવી કલ્પના નહોતી અને અકલ્પનીય છે કે આવું હોય જ ને એવું લાગે, પણ ઘણું સારું છે અને મને આનંદ છે.
હમ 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 હા હમ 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 કાકા ભણે? હમ તમે ભણેલા છો?
હા, મેં ગ્રેજ્યુએશન કર્યું.
એ સમયમાં?
હા, ઓગણીસો ને ચિમ્મોતેર, ઓગણીસો ચિમ્મોતેર.
હમ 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 હમ. એ સમયમાં તમે ભણેલા હતા.
હા.
હમ. શું કહેશો કાકા, તમે સંઘર્ષનો સમય પણ જોયો છે અને આજે જુઓ છો, આ સમય પણ જુઓ છો, સંઘર્ષનો સમય કેવો હતો કાકા?
હા, સંઘર્ષનો સમય તો એ વર્ણવી ન શકાય એટલો સંઘર્ષ.
હમ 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 હા.
ગામડે ખેતી કરતા અને ખેતી કરતે કરતે આ વેપારનું પણ હારે કરતા, અને એમાંથી બે દીકરા બે દીકરીઓ બેને એના લગ્ન કર્યા.
હમ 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 હમ
અને મોટો દીકરો ને એના ઘરેથી એ જસદણ હાઈસ્કૂલમાં છે, અમારા મોટા દીકરાના ઘરેથી.
હમ હમ હમ
મોટો દીકરો છે એ કંપનીમાં રાજકોટ.
હા હા હા. હમ. કાકા, શું કહેશો કે પરેશભાઈ આટલી મહેનત કરી છે અને આપણે જોઈએ તો સફળતા અત્યારે ઘણાને મળતી હોય છે, પણ એનો રસ્તો જે છે તે ખૂબ મહત્વનો હોય છે.
હા,
સારા રસ્તે અત્યારે છે, અત્યારે ગામડાને ઉજાગર કરીએ, ખેડૂતોને ઉજાગર કરી રહ્યા છે, કેવું લાગે એક પિતા તરીકે?
મને સારું લાગે છે, પણ હું તો ઘણી વખત અમે બેઠા હોય ત્યારે કહું છું એને કે ભાઈ સારી રીતે સેવા કરજે, નિષ્કામ ભાવે કરજે, ક્યાંય ખોય એમ કે લાચ કે લોભમાં આવવું નહીં, અને થાય એટલું આપણાથી પ્રયત્ન કરી દેવો ખેડૂતોના હિતમાં, એવી હું સલાહ.
હમ હમ હમ. વાહ વાહ. હમ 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 હમ. પેલાના સમયમાં કાકા આપણે જોઈએ તો આવી આગાહીઓ થતી હતી?
હા, આગાહીઓ થતી હતી, આગાહીકારો ઘણા હતા અને હજી હયાત પણ છે, અને આગાહીઓ બહુ સારી કરતા એ, અને આપણું હવામાન વિભાગે આગાહી સારી કરતું, અને બાકી બે ચાર આગાહીકારો હતા એ સમયમાં, એ દેશી વિજ્ઞાન પ્રમાણે પણ આગાહી સારી કરે, એને નકારી ન શકાય.
હમ હમ. હા હા હા. હમ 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 હમ. તમારે હમ હમ હમ. તમારે શું બનાવતા પરેશભાઈને?
મારે એવું બનાવવાનું હતું, શિક્ષક બનાવવાની ગણતરી હતી, પણ એની લાઈન જ અલગ ફંટાઈ ગઈ અને બીજી લાઈનમાં જોઈન્ટ થઈ ગઈ.
હમ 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 હમ. અત્યારે કાકા તમે જુઓ તો ગામડે જતા હોય છે ત્યારે એમનું સ્વાગત થતું હોય છે, ફૂલહાર જે છે તે પહેરાવતા હોય છે લોકો, ખેડૂતો આટલું બધું પ્રેમ આપતા હોય છે.
હા,
એક પિતા તરીકે તમે જુઓ કે એક એ ખેડૂત છે પોતાના દીકરા જેટલો પ્રેમ કરે છે પરેશભાઈ, એ કેવું લાગે તમને?
મેં તો ટૂંકું જ કહું કે જે આ પ્રેમ આપે છે એને કાયમી જાળવવું,
હમ હમ. વાહ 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 વાહ.
કાયમી જાળવવું એમ કે એને આપણો આપણા ઉપર અતિ વિશ્વાસ છે, અતિ પ્રેમ છે, તો આપણે પણ હૃદયથી એને પ્રેમ કરવો, આવું મારું કહેવું.
હમ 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 હમ. પરિવાર ભાવના કેવી છે ઘરમાં? કેવો પરિવાર?
ઘરમાં અમારો પરિવાર કુલ આઠ સભ્યોનો છે.
હમ
દીકરાને બે ઘરે, દીકરીઓને દીકરો એક, અને આઠ સભ્યો છે.
હમ હમ
અમે શાંતિથી રહીએ અને સુનેહથી, અને મને પણ બધા બહુ પ્રેમ કરે છે.
હમ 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 હમ.
બે દીકરાને ઘરેથી ને બે દીકરા મને ખૂબ પ્રેમ કરે.
હા હા હા. હમ હમ હમ. હમ. કાકા, અત્યારે શહેરી કલ્ચર બહુ આવી ગયું છે, એટલે લોકો એમાં એકબીજાને ઓળખે નહીં, એકબીજાને મળે નહીં, પરંતુ અહીંયા તમારે હજુ પણ તમે ગ્રામીણ વાતાવરણ ટકાવી રાખ્યું છે, તો એ કેટલું મહત્વનું છે?
હા
અત્યારે શહેરમાં આવીને પણ ગ્રામીણ વાતાવરણ છે, એ સંસ્કૃતિ છે, ભૂમિનું જોડાણ છે, જમીનનું જોડાણ, એ કેટલું મહત્વનું છે?
હા, એ એનું મહત્વ જ છે કે સિટી કલ્ચર ભલે હોય અને ભલે ઘણું આગળ જાય, પણ ગ્રામ્ય કલ્ચરને જે વળગી રહેશે એ ક્યારેય દુખી નહીં થાય.
હમ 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 હમ. વાહ વાહ. હમ હમ હમ. તો મિત્રો, હાલ આપણે પરેશભાઈના ઘરે છીએ અને ઓફ the camera વાત કરતા હતા અને અમારા માટે કોફી બનાવી છે. અને આ તો આપણા ગામડાનો ભાવ છે કે તમે જ્યાં પણ આવો, આતિથ્ય ભાવ જે છે તે ઉમરાથી પણ ઊંચો, અંબર જેટલો ઊંચો જોવા મળે. પરેશભાઈના ઘરે છીએ અને જે કોફી બનાવી છે મેથીની કોફી, કદાચ સાંભળીને આપણને નવાઈ લાગે, પરંતુ જે ટેસ્ટ છે ગમે એટલી કોફી હશે ને પાછી પડશે. શું કહેશો પરેશભાઈ, કોફી પહેલી વખત તમે સાંભળી છે, પહેલી વખત પીધી છે?
કોફી બરાબર. એટલે પેલા તો આમ આની રેસીપી હું જણાવી દઉં.
હમ હમ.
દાખલા તરીકે એક કપ એક વ્યક્તિનો કોફી પીવી છે, એક કપ કોફી બનાવવી હોય તો બે ચમચી મેથીના દાણા એ તપેલીમાં નાખી અને એને શેકવાના, એકદમ બ્લેક થવા માંડે, કાળા પડવા માંડે ને એકદમ સ્મેલ આવવા માંડે મેથી મેથીની, એમાંથી ધુવાળા નીકળવાનું ચાલુ થઈ જાય ત્યાં સુધી એને શેકવાનું.
હા. હમ. હમ હમ
પછી એમાં દૂધ નાખવાનું અને આપણે માફક આવે એટલી ખાંડ નાખવાની, જેટલી આપણે ફાવે એટલી.
હમ હમ હમ
એટલે મેથી, દૂધ ને ખાંડ આ ત્રણ જ વસ્તુ હોય આમાં, ચોથી વસ્તુ આમાં હોતી નથી.
હમ હમ હમ
મેથી શેકીને દૂધ નાખો, દૂધ એકદમ ગરમ થાય ને એમાં ખાંડ નાખી દો અને એને પછી એકદમ ઉકાળી લ્યો અને પછી એને ગાળી અને આ રીતે આપણે પીવાની.
હમ હમ
એટલે આ મેથી છે ને એ શરીરની અંદર જાય ને તો આયુર્વેદની અંદર મેથીનું ખૂબ મહત્વ છે.
હમ હમ
જો મારા ઘરની અંદર અમુક વસ્તુ છે ને કૃપાલસિંહભાઈ છે જ નહીં.
હમ.
મારા ઘરની અંદર નમક છે જ નહીં. નિમક મારા ઘરની અંદર એક ચપટી નિમક તમારે જોતું હોય નહીં, અમે નિમક લેતા જ નથી.
નમક જ નહીં. હમ
મારા ઘરમાં નિમકની જગ્યાએ સિંધાલુણ વાપરીએ છીએ.
હમ હમ હમ
નિમક છે ને એ હાર્ટના પ્રોબ્લેમમાં બહુ આપણે હાનિકારક થાય છે અને ચામડીના રોગો પણ એનાથી બહુ થાય છે.
હમ હમ
નિમક છે ને આપણા શરીર માટે ખૂબ ખરાબ, નિમક ક્યારેય ખવાય નહીં.
હમ હમ
એટલે નિમકની જગ્યાએ સિંધાલુણ.
હમ.
અને મહેમાન આવે ને તો આપણા ભારતની અંદર કહેવત છે અતિથિ દેવો ભવ.
હા.
મહેમાન છે એ આપણા ભગવાન છે અને ભગવાન તમે માનતા હોય તો ભગવાનના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડે.
હમ. હા
અત્યારે જનરલી કોઈની ઘરે મહેમાન આવે એટલે શું થાય કે ઠંડા પીણા, Soft drink.
હા હા. Cold drink આવે.
અરે એ કોલ્ડ ડ્રિંક ને સોફ્ટ ડ્રિંક કયો ને, સોફ્ટ નથી, હાર્ડ ડ્રિંક છે.
હા.
એટલા માટે આપણા શરીરનો જે પીએચ લેવલ છે ને એ ડાઉન કરે છે.
હમ હમ હમ.
સોફ્ટ ડ્રિંક જે તમે જે કહો છો ને આ બધા, એ બધા એસિડિક પીએચ હોય.
હા. હમ હમ
જે છ થી લઈને આઠ વચ્ચેનો સાત આસપાસનો પીએચ હોય ને તો એ આપણા શરીર માટે યોગ્ય ગણાય.
હમ
પણ આના પીએચ બધા બે અઢી ત્રણ આસપાસના આ કોલ્ડ ડ્રિંક્સના પીએચ હોય, એટલે એ પીએચ લેવલ છે એ એસિડિક હોય અને એ આપણા શરીરમાં ખૂબ હાનિ કરે.
હમ
આપણા આંતરડા પણ સડી જાય એનાથી, બરાબર?
હમ. ઓહો. હમ
આપણું જઠર છે એમાં પણ કાણા પડવાની શક્યતાઓ રહે. જેટલા પણ આ ડ્રિંક છે ને કોલ્ડ ડ્રિંક્સ, એ બધા ઝેર છે, ક્યારેય પીવા ન જોઈએ.
હમ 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 હમ
મહેમાનને બિલકુલ ન પાવો જોઈએ. આપણા ઘરે મહેમાન આવે તો એને ઝેર નહીં પાવાનું.
હમ
તમે કોલ્ડ ડ્રિંક્સ પાવ મતલબ તમે ઝેર પાયું, ઝેર નહીં પાવાનું.
હમ
આપણા દેશની અંદર ખાવા પીવા જેવી ઘણી બધી વસ્તુઓ છે.
હમ હમ
આ દૂધ ગાય ભેંસ ને આપણે તો ગામડાઓમાં બધા ગાય ભેંસ ને બધું હોય એટલે દૂધની કોફી બનાવો અથવા તો એકલું તમે ગરમ દૂધ કરીને પીવો તો મહેમાન માટે સારું. તમે ફ્રૂટ ખવડાવો, કેળા છે, ચીકુ છે, જામફળ છે, દાડમ છે વગેરે, અને એ બધું ખવડાવો પીવડાવો તો એને યોગ્ય છે. પણ હવે આજે શું થાય, મહેમાન આવે તો પીઝા ને કોલ્ડ ડ્રિંક્સ. હવે પીઝા છે, એ બર્ગર છે, આ બધું આપણા શરીરને હાનિ કરતા છે, મેંદો છે. અને સામાન્ય રીતે જોવા જઈએ ને તો કોઈ પણ ખોરાક લીધો હોય ને શરીરમાં, એને પચવા માટે સોળ કલાક જોઈએ. તમે શાક રોટલી ખાવ તો સોળ કલાકે પચે. મેંદો ખાવ ને, પાઉં છે, બ્રેડ છે કે પીઝા છે, આ બધું ખાવ ને એ ત્રીસ થી પાંત્રીસ કલાકે પચે. એટલે પચવાના કરતા એ સડે વધારે, અને એ સડે ને પછી ગેસ, એસિડિટી ના પેટ વધી જાય ને, આ ફાસ્ટ ફૂડ ને બધું ખાય ને પેટ વધશે, બોડી વધે, ફૂલી જાય શરીર. શું કામ? તો કે પચતું નથી, અંદર સડે છે. એટલે આ ખૂબ જરૂરી છે, આવા ખોરાકો ન ખાવા, દેશી ખોરાકો ખાવા, જેથી આપણું સ્વાસ્થ્ય સારું રહે. અને કોલ્ડ ડ્રિંક છે તો પાછું હું સ્વદેશી વસ્તુનો આગ્રહી, મને વિદેશી કંપનીઓથી નફરત, સખ્ત નફરત છે. કેમ કે બસો વર્ષ સુધી વિદેશી કંપની આપણા દેશ ઉપર રાજ કર્યું, હવે એની વસ્તુ થોડીક વપરાય. આ તમે જે કોલ્ડ ડ્રિંક્સ ને સોફ્ટ ડ્રિંક ને બધું લઈ આવો ને, એ બધું બે રૂપિયાની વસ્તુ બને ને પંદર રૂપિયા આપણી પાસેથી લે, તેર રૂપિયા નફો હોય પંદર રૂપિયામાં, અવળો મોટો નફો કરે. અને વિદેશી કંપની આપણી પાસેથી આ પીણાના નામે કરોડો રૂપિયા દેશમાંથી લઈ જાય. એના કરતા દૂધ પીવની, એ દૂધ છે આપણા શરીરને ફાયદો કરે અને એ પૈસો આપણા દેશના આપણા ખેડૂત પાસે રહે. એટલે હું આવું માનું કે કોફી ને એવું બધું પીવાનું, સોફ્ટ ડ્રિંક નહીં. અને કોફીની અંદર જે ઓલી કોફીના અંતે એને કહે ને કેમિકલ વાળી, એ કોફી નહીં, એની જગ્યાએ મેથીના દાણા શેકીને એમાં દૂધ ખાંડ નાખી દો, બહુ મસ્ત કોફી બને. એટલે આ કોફી પીવાની.
શું કહેશો પરેશભાઈ, અત્યારના બાળકોને આવું ભાવે છે? કારણ કે અત્યારે તો બધા બાળકો આપણે જોઈએ, યુવાનો જોઈએ, આપણે બહાર જમવાનું પસંદ કરે છે, તો એનું કારણ શું લાગે છે? અને આ વસ્તુ પૌષ્ટિક છે, કદાચ આપણે ચાખી નથી હોતી, તો આવી વસ્તુથી આપણે અજાણ છીએ એટલા માટે આપણે આનાથી દૂર થયા છીએ.
બિલકુલ અજાણ છે. અને હું તો ઘણી વખત મજાકમાં કહેતો હોય કે અત્યારના છોકરાઓને સ્વાદિષ્ટ વસ્તુ આપો ને તો નહીં ખાય, પણ મરેલા કૂતરાની ગંધ આવતી હોય ને એવી વસ્તુ ખાય. તમે જો અમુક અમુક વસ્તુ છોકરાઓ અમુક એવી કેડબરી ને અમુક એવી ચોકલેટ ને આપણે આમ એમ કે ધરારથી એમ કે લ્યો ચાખો અંકલ, આપણે ચાખીએ તો એવી વાસ મારતું હોય, આપણે એમ થાય કે આવું ખવાય, પણ છોકરાઓને એવું જ ભાવે. હકીકતમાં એ આ માતા પિતાની ફરજ છે કે છોકરાઓને આ બધી વસ્તુથી દૂર રાખવાના. તમે એક વખત બહારની વસ્તુ એને ખવડાવો તો એને ખબર પડે કે અમારે ખાવું છે, એને ખવડાવવાનું જ નહીં બહારનું. અને નાનું બાળક છે ને એ તો કોમળ ફળ ફૂલ કહેવાય. હવે એવા કોમળ ફૂલ ઉપર તમે આવા હાઈ કેમિકલ અને આવી જે વસ્તુ હોય એસિડિક, એ તમે એને ખવડાવીને એના ઉપર અત્યાચાર કરો. જો આપણે આપણા બાળકને પ્રેમ કરતા હોય ને તો આપણા બાળકના શરીરમાં ઝેર ન જાય એ જવાબદારી આપણી છે. એટલે બાળકોને એવું ન ખવડાવો, આવી પૌષ્ટિક વસ્તુ આપો અને એને સમજાવો.
ને એક વસ્તુ પાકી છે, સ્વાદ આવે ને જેમાં એ શરીર માટે ફાયદાકારક ન હોય, અને જે વસ્તુમાં તમને શરીરમાં ફાયદો થશે ને એમાં સ્વાદ થોડોક ઓછો તો રહેશે. આ એક કુદરતી નિયમ છે, પણ આવું વસ્તુ લેવી જોઈએ એવું મારું માનવું છે.
સાચું. પરેશભાઈ, અત્યારે આપણે જોઈએ તો જે આતિથ્ય સત્કાર છે એ શહેરમાં કદાચ ઓછો ક્યાંક ને ક્યાંક દેખાય છે. આજકાલ આપણે સોશિયલ મીડિયાના જમાનામાં જોઈએ છીએ કે મોબાઈલમાં ઘણા બધા ફ્રેન્ડ હોય, મોબાઈલમાં ઘણું બધું જે છે તે લોકો અત્યારે સમય દેતા હોય છે, ભાવ દેતા હોય છે, પરંતુ એ જ વસ્તુ રિયલમાં નથી દેખાતી. ગામડામાં આવો એ વસ્તુ અલગ દેખાય છે. ગામડામાં તમે કદાચ અજાણ છો તો પણ તમને આવકારો આપવામાં આવે છે.
હા બિલકુલ.
અમે ઘણા ગામડામાં જતા હોઈએ છીએ અને અજાણ લોકો અમે ક્યાંય આપને જોઈને અચંબિત નથી થતા, પહેલા આવકારો આપે છે, પછી પૂછે છે કે તમે કોણ છો.
હા, આવકારો આપે
એટલે આ વસ્તુ અત્યારે આતિથ્ય સત્કાર આવો જોવા નથી મળતો.
સો ટકા.
તમે આતિથ્ય સત્કાર કર્યો તો એના વિશે થોડુંક જણાવો અત્યારે.
એટલે આ જે સોશિયલ મીડિયાની દુનિયા છે ને એ કાલ્પનિક દુનિયા છે.
હમ
એટલે હું તો પેલા કહું કે લોકો કાલ્પનિક દુનિયામાંથી બહાર આવો ને રિયલ દુનિયામાં આવો.
હમ હમ
કાલ્પનિક દુનિયા એટલે કદાચ ભગવાન બધાના હાજર નરવા રાખે એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું, પણ કદાચ ન કરે નારાયણને કોઈક મોટરસાયકલ લઈને જાતું હોય ને ક્યાંક એક્સિડન્ટ થઈ ગયું ને લાગી ગયું ને તમે બેભાન થઈ ગયા અને તમને પછી હોસ્પિટલમાં દાખલ કરે, તમારી આંખ ખુલે ને ત્યારે તમારે જોવાનું ત્યાં તમારા મા બાપ, તમારો ભાઈ, સગાવાલા અને બે નજીકના મિત્ર હશે.
હમ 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 હમ
ત્યાં સોશિયલ મીડિયામાં પાંચ હજાર મિત્ર હોય ને એમાં એકેય ત્યાં ન ઊભો હોય.
વાહ વાહ વાહ.
એ બધી કાલ્પનિક વસ્તુ છે.
હમ હમ
ખરા સમયે છે ને તમારો પરિવાર હોય છે, બીજું કોઈ ત્યાં હોતું નથી.
હમ હમ
એટલે એ કાલ્પનિક દુનિયામાંથી બહાર આવીને રિયલ દુનિયામાં આવવાની જરૂર છે.
હમ
અને લોકો છે ને I like you, I love you આવું આવું એના મિત્રને ને બધાને પેલામાં કીએ, પણ એ બધી વસ્તુ કાલ્પનિક છે.
હમ hmm હમ
લવ કરવો હોય તમારો પરિવાર છે, ભાઈ ભાઈ છે, માતા પિતા, તમારા જે રોજ સાથે બેસવાળા મિત્ર છે, પાડોશી છે, તમે એમને લાઈક કરી શકો છો અને એને તમે સાથે રહીને એની સાથે ટાઈમ સ્પેન્ડ કરો ને તો એ જ સાચી મૂડી છે.
હા હમ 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 હમ
સોશિયલ મીડિયામાં ટાઈમ સ્પેન્ડ કરો એટલે મતલબ ટાઈમ બરબાદ કરો છો તમે.
હમ હમ
તમારી જિંદગીમાં જેટલી સેકન્ડો કુદરતે લખીને આપેલી છે ને આપણા નસીબમાં, એટલી સેકન્ડ જ આપણે અહીં રહી શકવાના છે.
હમ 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 હમ
એ સેકન્ડો પૂરી થશે એટલે આપણે જવું પડશે.
હા હા હા
તો જેટલી સેકન્ડ આપી છે ને એ ખોટી રીતે બરબાદ નહીં કરો, વેડફો નહીં.
હમ હમ હમ
એ સેકન્ડોનો લાભ લઈને માણી લ્યો, જિંદગી એક વખત જીવી લ્યો.
વાહ. હમ હમ પરેશભાઈ, અત્યારે ગામડામાં જઈએ ને તો ખેડૂતોનો એક પ્રશ્ન છે કે અત્યારે યુવાનો સમય નથી આપતા, એકલા બેઠા હોય છે કે અમારું કોઈ માનતું પણ નથી, એ પ્રકારના હોય છે. પરંતુ એક વસ્તુ જોવા મળી કે અત્યારના ખેડૂતો અમે ગામડામાં જઈએ તો એવું કહેતા હોય છે કે અત્યારના યુવાનો જે અત્યારે જમીન એને વેચીને શહેરમાં જવું છે, તો એક પેઢી એવી છે કે એને જમીનને માં માને છે અને બીજી પેઢી એવી છે કે એને જમીન પ્રત્યે એટલો લગાવ ભાવ કાંઈ છે નહીં.
હા,
તો એનું શું કારણ લાગે કે આ બે પેઢી વચ્ચે આટલો ડિફરન્સ આવી ગયો?
પેઢી વચ્ચે ડિફરન્સ છે ને એને કારણે ગામડાઓ ખાલી થતા જાય છે.
આપણા બાપ દાદાઓએ જે પહેરવેશ પહેર્યા એના કરતા આપણા પહેરવેશ અલગ. હવે આપણે જીન્સ ને ટી શર્ટ ને આ તે ને આધુનિક કપડાં આવી ગયા ને મોટા ભાગે અત્યારની છોકરીઓ છે ને સિટીમાં જવાનું એનું ક- પાછળનું એક રીઝન એ પણ છે કે ગામડાઓમાં સાસુ સસરા હોય તો એને ટૂંકા કપડાં ને આમ તે પહેરવું હોય તો એમાં થોડીક બ્રેક મારે. ત્યાં મારું એક એવું માનવું છે કે પરિવર્તન એ સંસારનો નિયમ છે, પરિવર્તન થવાનું છે, આધુનિકતા આવવાની છે.
હમ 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 હમ
તો આધુનિકતા છે, એકવીસમી સદીમાં આવ્યા તો એકવીસમી સદીના પહેરવેશની રેણી કેણી છે, તમે હું એને બ્રેક મારીને રોકી નથી શકવાના, એટલે એને રોકવા ન જોઈએ. આવનારી પેઢી જે યુવા પેઢી છે ને જેવું જીવવું ને એવું ગામડામાં જીવવા દ્યો. આજે એક સ્ત્રી હોય એનો જન્મ બેંગ્લોરમાં થાય, એની લાઈફસ્ટાઈલ કેટલી ઊંચી હોય તમે ને હું જાણીએ છીએ. એક બેન આપણા ગામડામાં જન્મ હોય એની લાઈફસ્ટાઈલ એકદમ સીધી સિમ્પલ હોય છે. પણ બંને લેડીઝ છે એક જ યુગમાં જન્મ લીધો છે, બે બંને ભારતનું નાગરિકત્વ ધરાવે છે, બંનેનો જીવવાનો સમાન અધિકાર છે, એમાં આપણે નાનો કહી શકીએ. બેંગ્લોર વાળા બેનને હોય એટલો જ આપણા જુનાગઢના ગામડાના બેનને જીવવાનો અધિકાર હોય. તો હું એમ કહું બેંગ્લોરમાં જે છોકરી જીવતી હોય ને એવું જ જીવન આપણી છોકરીઓને આપણા ગામડાઓમાં આપો તો એ ગામડાને પ્રેમ કરશે. પણ આપણે ગામડામાં એને એવું જીવન આપતા નથી અને એને આપણે હજી અઢારમી સદીનું જીવાડવા માંગીએ છીએ ને, એટલે એ બંધનથી છૂટી અને આઝાદ થઈ અને સિટી તરફ પ્રયાણ કરે છે. એટલે એના સિટીમાં જતા રોકવા હોય તો ગામડાની અંદર સિટી જેવું વાતાવરણ આપો, કપડાની પહેરવા ઓઢવાની થોડીક છૂટછાટ આપો, ખાવા પીવામાં થોડુંક અત્યારે અત્યારે યુગ પ્રમાણે થોડીક છૂટછાટ આપો તો એ ગામડામાં રહેશે, આવું મારું માનવું છે.